સંતકૃપા એગ્રો એન્જિનિયરિંગ વર્કશોપની મુલાકાત લેવડાવવામાં આવી હતી જેમાં વિશાળ અને સ્વયં સંચાલિત આધુનિક સાધનોથી સજ્જ વર્કશોપમાં કામ કરતા કારીગરો દ્વારા મોટી માલવાહક ટ્રકના ડમ્પર કેવી રીતે બને તે માટેની સંપૂર્ણ માહિતી પ્રત્યક્ષ રીતે બાળકોને આપવામાં આવી હતી જેમાં લોખંડી લાંબી પ્લેટમાંથી જરૂરી માપ મુજબ કટિંગ મશીન દ્વારા પતરું કાપવું કપાયેલ પ્લેટને પ્રેસ દ્વારા જરૂરી આકારમાં ઢાળવું વિવિધ વિભાગોને વેલ્ડિંગથી જોડીને ડમ્પર તૈયાર કરવું અને રંગરોગાન કરીને સેનબ્લાસ્ટની પ્રક્રિયા દ્વારા લોખંડમાં લાગેલ કાટને દૂર કરવો સહિતની ચીજવસ્તુઓનું માહિતી આપવામાં આવી હતી વિદ્યાર્થીઓએ રસપૂર્વક આ માહિતી નિહાળી હતી